નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. સુરતીઓ ઘરેથી હેલ્મેટ પહેરીને આવ્યા તો છો, પણ શું તમે પણ હેલ્મેટને ગાડીએ મૂકવાની ભૂલ કરી રહ્યા છો? તો હવે સાવચેત થઈ જાઓ, નહીં તો તમારું હેલ્મેટ પણ ક્યાંક ચોરાઈ જશે અને પછી હેલ્મેટ હોવા છતાં પણ દંડ ભરવો પડશે. કારણ કે હવે હેલ્મેટ ચોરીના કિસ્સા સામે આવી રહ્યા છે. સરથાણા વિસ્તારમાં આવેલ મેરીગોલ્ડ રોડ પર અવધ શોપિંગ મોલમાં રસ્તા પર પાર્ક કરેલી ગાડીઓ પરથી હેલ્મેટ ચોરી કરીને લોકોને રસ્તામાં વેચી નાખતો હતો, જે ગઈકાલે તારીખ 30/7/2025ના રોજ રાત્રે 11 વાગ્યે સરથાણા બર્ગર કિંગની સામે ચોરી કરતા પકડાઈ જતા લોકો દ્વારા બરાબરીનો મેથીપાક આપી સરથાણા પોલીસ મથકે લઈ જઈ આગળની કાર્યવાહી પોલીસ દ્વારા કરવામાં આવી છે. પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું કે આ અગાઉ પણ પેટ્રોલ ચોરી કરી રહ્યા હતા. Bureau report Prakash Chauhan, Surat.